The Southern Gujarat Chamber of Commerce and Industry અને The Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ છ, સાત અને આઠ જાન્યુઆરીના રોજ સુરત ઇન્ટરનેશનલ એક્સપો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવશે, જેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આગામી દિવસોમાં તારીખ છ, સાત અને આઠ તારીખે The Southern Gujarat Chamber of Commerce and Industry અને The Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના સંયુક્ત ઉપક્રમે સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો બે હજાર ચોવીસનું આયોજન યોજાવા જઈ રહ્યું છે, જેમાં ટેક્સટાઇલ મશીનરી, ટેક્સટાઇલ એન્સિલરી અને machinery, embroidery machinery, digital printing machinery તેમજ તમામ મશીનરીની એસેસરીઝના તમામ સ્ટોલ દ્વારા એક્ઝિબિશન કરાશે. છ હજારથી વધુ સ્ટોલનું બુકિંગ પણ થયું છે, જ્યારે પંદર હજાર જેટલા મુલાકાતીઓનું એડવાન્સ બુકિંગ પણ થઈ ચૂક્યું છે. ગત એક્ઝિબિશનમાં ત્રણસો કરોડનો વેપાર થયો હતો અને આ વર્ષે આશરે સાતસોથી આઠસો કરોડનો વેપાર થવાની શક્યતાઓ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખે સેવી હતી. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયાએ જણાવ્યું હતું કે ચેમ્બર દ્વારા યોજાતા સમગ્ર ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની મશીનરીને આવરી લેનારા પ્રદર્શન સીટેક્સ શ્રેણીનું આ નવમું પ્રદર્શન છે. ચેમ્બરના અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો પ્રમુખ ઉદ્દેશ્ય શહેરના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને ગતિ આપવાનો છે.
આપ સૌને જણાવતા આનંદ થાય છે કે એસજીસીસીઆઈ દ્વારા આગામી છ, સાત અને આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન એસઆઈઈસીસી કેમ્પસ ખાતે એક્ઝિબિશન સિટેક્સ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્ઝિબિશન એક્સપો થવા જઈ રહ્યું છે. ત્યારે આ એક્સપો સવારના દસથી લઈને સાંજના છ સુધી ત્રણ દિવસ દરમિયાન ચાલુ રહેશે. સો કરતાં વધારે દેશ વિદેશના એક્ઝિબિટર્સ પોતાની લેટેસ્ટ ટેકનોલોજીવાળી આધુનિક મશીનરી સાથે સુરતના આ એક્ઝિબિશનમાં આવી રહ્યા છે અને પંદર હજાર કરતાં વધારે એક્ઝિબિટર્સે પોતાનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે.
ટેક્સટાઇલ ટેકનોલોજી એન્ડ મશીનરી માટે યોજાનારા આ એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના વિકાસશીલ ટેક્સટાઇલ ઉદ્યોગને મળશે. સીટેક્સ બે હજાર ચોવીસ એ ખરેખર વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસની દિશામાં એક મહત્વનું પગલું બની રહેશે, જે ઉત્પાદકતામાં વૃદ્ધિની સાથે સાથે મોટા પાયે રોજગારી નિર્માણ કરવામાં ખૂબ જ મદદરૂપ બની રહેશે.